એક સ્ટુડન્ટ હતો જે હકદાર હતો આ નોકરીને, એ વ્યક્તિને ખબર પડી કે મારા કરતાં જે આ મેરિટમાં પાછળ હતા એની નોકરી થઈ ગઈ, હું મેરિટમાં આગળ હતો એની મારી કેમ નોકરી ન થઈ એમ. એ બાબતે એ બધું અરજી કરતા ને બધું કરતા એ આ કૌભાંડ છતું થયું અને જાહેર થયું અને પછી આ મુદ્દો
સામે આવ્યો,
બધાને સામે આવ્યો. હજી jamnagar ની જનતાને તો કાંઈ ખબર નથી, વિદ્યાર્થીઓને ખબર નથી. એટલે મારો હેતુ એ જ હતો કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા ના થાય, ચેડા ના થાય, એટલે આ મુદ્દો દરેક વિદ્યાર્થીઓ સુધી, દરેક મા બાપ સુધી પહોંચે કે આ ગુજરાતમાં કેવું સુશાસન આ ભાજપ સરકારના નેતૃત્વમાં ચાલી રહ્યું છે, કે આપણા બાળકો જે દિવસ રાત મહેનત કરતા હોય એના ભવિષ્ય સાથે કેવી રમત રમાઈ રહી છે. અને ભરતી કૌભાંડોમાં વારંવાર ગુજરાતમાં મોખરે આવ્યું છે અત્યારે પેપર લીક થવા, ભરતી કૌભાંડો થવા. મારો એ જ હેતુ છે કે આવા વિદ્યાર્થીઓ છે દિવસ રાત મહેનત કરતા હોય છે, એ વિદ્યાર્થીઓ ઉપર મહેનત ઉપર પાણી ઢોળ કરીને આવા તમે ભ્રષ્ટાચાર કરી પૈસાની લાલચ માટે થઈ આવા તોડબાજ કરવા એ વિદ્યાર્થીઓ સાથે એ યોગ્ય ના કહેવાય. આનું પરિણામ તમે નહીં તો તમારી સાત પેઢીને પણ ભોગવવું પડશે.
તમે.